આપણે ત્યાં મનનો મહિમા કરવામાં આવેલો છે. આપણે જે કંઈ કરીએ છીએ, જે કંઈ કાર્ય કરીએ છીએ, એની નોંધ મન લે છે. એ આપણા દરેક સારા નરસા તમામ કાર્યને એની મૂલવણી કરે છે, ઓબ્ઝર્વ કરે છે, ઘણા બધા વિચારોનું વિશ્લેષણ કરે છે, બધા પાસાઓ આપણને બતાવે છે. એટલે આપણી સંસ્કૃતિએ કીધું, તોરા મન દર્પણ કહેલાય. મતલબ કે મનમાં કોઈ બી ચીજનું ચોક્કસ વિશ્લેષણ થાય છે, ત્યારે જે વિચારો છે એમાં કયો વિચાર ઉત્તમ, તેનો જવાબ એની ઉપર રહેલું ચિત્ત આપે છે.